તો મિત્રો, અમે દર્શન કરવા આવી ગયા છીએ પોઈચા સ્વામિનારાયણ મંદિરે. તો અમે બસમાંથી ઉતરીને હવે એન્ટર થઈ ગયા છીએ. આજુબાજુ સરસ મજાનું બધું છે, તો બાળકોને બહુ જ મજા આવે એવું છે. અને આ છે પ્રસાદ હોલ, અહીંયા પ્રસાદ પણ મળે છે. બહુ બધા ભક્તો દર્શન કરવા આવ્યા છે. બહુ જ મોટું સ્વામિનારાયણનું મંદિર છે પોઈચા. તો જરૂર એકવાર તમે પણ દર્શન કરવા આવજો. અને નાના બાળકોને તો બહુ જ મજા આવે એવું છે, એટલે નાના બાળકોને પણ તમે જોડે લઈને આવજો, તો એમને પણ બહુ ગમશે. તો આવી રીતે મૂર્તિઓ બગીચામાં પણ મૂકેલી છે, મોર મૂક્યા છે, આવી રીતે બધું સરસ આમ કે એમની મૂર્તિઓ મૂકી છે, તો બહુ મસ્ત લાગે છે. નાના બાળકોને બહુ જ ગમે એવું છે. તો તમે પણ મિત્રો આવજો પોઈચા સ્વામિનારાયણ મંદિર. અને હું ને રિયાંશ આવી ગયા છીએ દર્શન કરવા માટે, તો અમે પણ જઈએ છીએ અંદર અને અમે પણ દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું. તો અમારે રિયાંશ બોલે છે, વાતો કરે છે રિયાંશ. તો આ મંદિરમાં અમે ગેટ ઉપર આવી ગયા છીએ અને હવે અમે જઈશું અંદર. તો ચલો મિત્રો, હવે જઈએ આપણે અંદર અને તમને પણ દર્શન કરાવીએ. તો મિત્રો, બહુ મસ્ત છે. અહીંયા પાણી પડે છે અને મૂર્તિઓ બી છે, સરસ મૂકેલી છે. આજુબાજુ પાણી છે અને વચ્ચે મંદિર છે. અને આ છે નર્મદા નદી. નર્મદા નદી છે અને આગળ જતા ત્રિવેણી સંગમ થાય છે, ત્રણ નદીઓનો સંગમ થાય છે. અને આ નદી કિનારે આ મોટું મંદિર પોઈચા ગામમાં આવેલું છે. પોઈચા મંદિર સ્વામિનારાયણનું મંદિર છે, સરસ.
તો મિત્રો, દર્શન કરી લ્યો સ્વામિનારાયણના. અંદર ડિઝાઇન બી સરસ કરેલી છે મંદિરમાં અને ઘુમ્મટમાં બી સરસ ડિઝાઇન કરી છે. હું તમને બતાવું તો સરસ ડિઝાઇન કરી છે ઘુમ્મટમાં, ભગવાનની મૂર્તિની જ ડિઝાઇન કરેલી છે. તો આવી રીતે સરસ ડિઝાઇન કરી છે તો બહુ મસ્ત લાગે છે. બહુ સરસ ડિઝાઇન છે. આખા ઘુમ્મટમાં આવી રીતે સરસ ડિઝાઇન કરી છે. અને આ ભગવાનના દર્શન તમે પણ કરી લો અને અમે પણ કરી લઈએ દર્શન. તો મિત્રો, આજુબાજુ નાના નાના મંદિરો, અલગ અલગ ભગવાનના સ્વરૂપે અલગ અલગ બધા મંદિર બનાવ્યા છે અને વચ્ચે મોટું મંદિર અને આજુબાજુ પાણી અને પછી પાછા નાના મંદિરો પણ બનાવ્યા છે. સરસ. તો આવી રીતે અલગ અલગ ભગવાનના સ્વરૂપો છે. રામાનુજાચાર્ય ભગવાન છે, બે છે ઘનશ્યામ મહારાજનું બાળ સ્વરૂપ છે.
તો સરસ ડિઝાઇન છે, મંદિરની અંદર પણ સરસ ડિઝાઇન બનાવી છે. બહુ મસ્ત મંદિર છે. તો બહુ બહુ લોકો દર્શન કરવા પણ આવે છે. તમે પણ એકવાર જરૂર આવજો. આ આજુબાજુ બહારનું, મંદિરની બહારનું પણ બહુ મસ્ત બધું છે. નાના બાળકોને ગમે એવું છે સરસ. તો અત્યારે થોડો થોડો વરસાદ ચાલુ જ છે, પણ બહુ મસ્ત વાતાવરણ છે. અને આ છે મેઇન ગેટ, ઈથી એન્ટર થવાય. આ બધા અમે જોડે આવ્યા છીએ. મારા સાસુ, અમારા કાકીજી, અમારા બે નણંદો, એમના સાસુ, બધા જોડે જ છીએ અમે. તો બધા અમે જોડે દર્શન કરવા આવ્યા છીએ. વામન સ્વરૂપ, કચ્છ સ્વરૂપ, આવી રીતે ભગવાનના અલગ અલગ સ્વરૂપો છે.
કેટલું મસ્ત આમ ક્લીન, એકદમ ક્લીન પાણી છે. તો બધા ભક્તો દર્શન કરવા આવે છે. સાંજનો ટાઈમ થઈ ગયો છે, આરતીનો ટાઈમ થશે થોડી વારમાં. તો અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે, તો બહુ મસ્ત રોશની થઈ ગઈ છે. બહુ સરસ લાગે છે, રોશની છે તો બહુ મસ્ત લાગે રાત્રે. તો હવે થોડી જ વારમાં આરતીનો ટાઈમ થશે એટલે આરતી પણ ચાલુ થઈ જશે. તો આરતીનો ટાઈમ થઈ ગયો છે. આરતી ચાલુ થઈ ગઈ છે. તો આરતી ચાલુ છે અત્યારે. આરતી પતી ગઈ, દર્શન કરીને અમે નીકળી ગયા છીએ હવે ફરી ઘરે જવા માટે. અને વરસાદ બી ચાલુ જ છે થોડો થોડો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે. બસમાં બેસી ગયા છીએ અમે અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો અને વિડીયો પૂરો જોજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.